પોરબંદરની જિલ્લા શિક્ષણાધિકારી કચેરીમાં વર્ષો પૂર્વે વાવેલા વૃક્ષો આવેલા છે, જેની આસપાસ કચરો હોવાથી સફાઈ કરવા માંગ ઉઠી છે. આ કચરાને કારણે જો આગ ભભૂકે તો કિંમતી વૃક્ષોને પણ નુકસાન થઈ શકે છે. પોરબંદર જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાં વર્ષો પૂર્વે વિનોદભાઈ વાળા નામના શિક્ષક દ્વારા વૃક્ષો વાવવામાં આવ્યા હતા. હાલ આ વૃક્ષો ઘેઘૂર અને ઘટાદાર બની ગયા છે, પરંતુ આ વૃક્ષો આસપાસ કચરાના ગંજ જોવા મળે છે. આથી આ કચરામાં આગ લાગે તો વૃક્ષો પણ સળગી જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. આથી વહેલી તકે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
હું લક્ષ્મણભાઈ કરશનભાઈ દાસા આજ રોજ ભૂતનાથ મહાદેવના મં- મંદિરે દર્શન કરવા ગયેલો, તો બાજુમાં જિલ્લા શિક્ષણ અધિકારીનું ગ્રાઉન્ડ છે, એની અંદર ઓછામાં ઓછા ત્રણસો ઝાડવા વાવેલા છે, પણ હાલ કચરાના ઢગલા પડ્યા હોય, કોઈક આગ લગાડશે તો એ ઝાડ ખરી જાય તો કેની જવાબદારી? એક બાજુ આપણે ઝાડ વાવવાની વાત કરીએ ને બીજી બાજુ આ કચરો, કે જિલ્લા શિક્ષણ અધિકારી કેમ બોલતા નથી કે પોતાના ગ્રાઉન્ડમાં આટલો કચરો આજુબાજુનો બધાય નાખી જાય? એ કચરો કઢાવવો જોઈએ, નકર ભવિષ્યમાં આ ઝાડને નુકસાન થાય, કોઈક આગ લાગશે આકસ્મિક કે કોઈ પણ રીતે, તો એટલે સાફસૂફ કરાવવું જોઈએ.
કચરો કોણ નાખે છે? આવે છે?
કચરો કોણ નાખે એ પાલિકાએ જોવું જોઈએ, કારણ કે કચરાના ઢગલા અંદર હાલ પ્લાસ્ટિકના પડેલા છે.